તો મિત્રો, તમને ખબર હશે કે બે દી પહેલા બે દી પહેલા સુરતમાં એક શિક્ષક એ મેડમે એ ત્રેવીસ વર્ષના એ મેડમ હતા, એ ત્રેવીસ વર્ષના મેડમે અગિયાર વર્ષના છોકરાને ભગાડીને લઈ ગયા. અને સાહેબ, અત્યારે મેડિકલ એમનો ટેસ્ટ થયો ત્યારે સાહેબ ચોંકાવનારો ખુલાસો થયો છે. ભાઈ, લાઈવ તમને આગળ આખો વીડિયો બતાવવાનો છું. મેડિકલ જે રિપોર્ટ થયો ને ભાઈ, એમાં તો હચમચાવી નાખે ને એવા સાહેબ સેમ્પલ આવ્યા છે. તમને લાઈવ આગળ આખો વીડિયો બતાવવાનો છું. વીડિયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, વિડીયોને એક લાઈક કરી નાખજો અને હા, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હવે તમને ખબર છે ભાઈ કે બે દી પહેલા સુરતમાંથી એક ઘટના સામે આવી હતી, સુરતના પૂણામાંથી, કે જ્યાં એક શિક્ષક, એ બેનનું નામ માનસીબેન હતું, એ શિક્ષકનું નામ, એ માનસીબેનની ઉંમર ત્રેવીસ વર્ષ હતી. એ માનસીબેન એમના ટ્યુશનમાં એ છોકરો આવતો હતો ને એ છોકરો પાછો એમની સ્કૂલમાં ભણતો હતો. હવે એ છોકરા હારે એ બેનને પ્રેમ થઈ જાય છે અને ઘરે બતાવ્યા વગર બંને જણા ફરાર થઈ જાય છે. હવે છોકરાની ઉંમર માત્ર અગિયાર વર્ષ હતી અને આ મનીષાબેનની ઉંમર, કે જે શિક્ષક હતા એ બેનની ઉંમર મિત્રો ત્રેવીસ વર્ષ હતી. જ્યારે આ છોકરાના પપ્પાએ ફરિયાદ નોંધાવી સુરત ક્રાઇમ બ્રાન્ચમાં, ત્યારે મિત્રો આ બંને લોકોનું છેલ્લું લોકેશન એ ત્યાંના મિત્રો એક રેલવે સ્ટેશન કે એની આજુબાજુનું લોકેશન આવ્યું હતું. અને ત્યાર પછી પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને સીસીટીવી કેમેરા ચેક કરી અને આગળની તપાસ હાથ ધરી, ત્યારે મિત્રો બે દીની અંદર જ એમને શામળાજી બોર્ડર પાસેથી રંગે હાથે પકડી નાખ્યા. જ્યારે મિત્રો અમને પકડ્યા ત્યારે આ છોકરી એમ કહી રહી છે કે અમે ખાલી ફરવા ગયા હતા, પરંતુ પોલીસે આ બંને લોકોને, આ છોકરાનો તો હજી ફોટો નથી આવ્યો ભાઈ, કેમ કે છોકરાની ઉંમર બહુ નાની છે, પણ આ માનસીબેનની તમે ઉંમર જોઈ લો, ત્રેવીસ વર્ષની આ માનસીબેનની ઉંમર છે. અને આ માનસીબેન અને એમનો જે વર્ગમાં ભણતો છોકરો, એ શિક્ષક અને ગુરુ, જે મિત્રો આપણે ગુરુ માનીએ એ જ જેને શિક્ષક આપણે કહીએ છીએ, એ બંનેનો જ્યારે મેડિકલ રિપોર્ટ કરવામાં આવ્યો ત્યારે મિત્રો ચોંકાવનારો ખુલાસો થયો કે બંને જણાએ શારીરિક શોષણ કર્યું હોય એવું સાહેબ અંદર આવ્યું છે. તમે શું કહેશો આ બંને વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.